તો મજબૂત રાખું મનડું મારું હૈયું રે નહીં હાથમાં, એ જે દીએ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. અને હવે મજબૂર થઈ જીવવું રહ્યું, નેણે નીંદર નો આવતી, એ પાદર ગુમાવેલ પર હા મન યાદ એની આવતી, મન યાદ એની આવતી. એવી ભગવતી, એવી જગદંબાના ભગવતી દેહિયાના ગુણાનું ગાન કર્યું, બધા આનંદ કરાયો. પણ મને વિજયભાઈ વાઘ મહંતનું કહેવું હતું, છેલ્લી દસ પંદર મિનિટ તમે આનંદ કરાવો, પછી આ કાર્યક્રમને આપણે વિરામ આપીએ. ત્યારે મારે આ જ સંતથી શરૂઆત કરવી છે. મેં રજા લઈ લીધી મહંત આગળ, મેં મને મજા આવે ગાવા જોઈએ, કે વાંધો નહીં મજા આવે ગાવ, એટલે આ કહું છું. તો મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં, હાથમાં. મજબૂત રાખું માનડું મારું હૈયું રે નહીં હાથમાં, હાથમાં. જેદી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી, પાદર ગુમાવેલ પર આ મન યાદ તારી આવતી, મન યાદ એની આવતી આવતી. વૈશાખ માસન આંબ પાકે કાંથ લાવે કેરિયું, કેરિયું. નારી નીચોવે નર દોડે સુગંધ ફેલે શેરિયું શેરિયું. પાહે બહી મન પ્રેમથી વાળી કાંતથી ખવરાવતી, પાદર ગુમાવેલ પર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી આવતી આવતી. યાદ આવે યાર. પણ વિજયભાઈ વાઘામાં બેઠા છે ત્યારે આ કડી એમના માટે ગાઉં છું. હમણાં હું ડેરાને કહેતો, સારા દીકરા જન્મે, દાતાર જન્મે, તો આપણે એમ કહેતા હોય કે આમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એવી દીકરી હોય, એવો બાપ હોય જેને હાથમાં માળાના બેરખા લઈ મને વાત કરી, કોઈ રૂડું લગાડવાની વાત નથી. અને એ એટલા પાછા હોશિયાર છે, ચાઇનાનો પંપ વાપરો તો એને ખબર પડી જાય છે કે આ ચાઇનાનો છે એમ. પણ મને કીધું કે ચાર પેઢી થઈ ગઈ માની સેવામાં અને મહંતાઈ જે મળી છે એ પરિવાર, એ ભરોસો, એ વિશ્વાસ મૂકી દીધો છે. કોઈના સામે લાંબો હાથ નથી કર્યો. આ ભગવતી સિવાય, આ જગદંબા, આ દેહિયા સિવાય કોઈ દી કામ લાંબો હાથ કોઈની સામે નથી કર્યો. અને ભગવતીને પ્રાર્થના એ કરું છું, ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી આવો દી કોઈ દી માતાજી આવવા ન દે યાર. એટલા માટે આયા, એમના માટે ગાવું છે દેવરાજભાઈ. વાંઢો કુંવરની જુવાનીએ હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. વાઢો કુંવરની જુવાનીએ હાથે સતા મુખડું હશે, ઓલી સગાળસાની વાત સુણતા રૂવાડા બેઠા થશે. આ ચંગાવતીએ શીશ કાંડ્યું હરખ ને ઉલ્લાસમાં, મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. ભાઈ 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 ભાઈ, એ આ મારું રાતોલ જાગીર, હા રાતોલ જાગીર, હા રાતોલ જાગીર, હા. આ વિજયભાઈ, મળદો ટંકન વિજય ડંકન નેણ વંકી નારિયું નારિયું, વિજયભાઈ, આ તમારા જેવા મહંત બિરાજે છે ત્યારે આ કડી મને યાદ આવે છે. શબ્દો સાંભળજો. શું કીધું? મળદો ટંકન વિજય ડંકન નેણુવંકી નારીયું નારીયું, કોંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું, કેસરી ત્રાડે કાંક પહાડન ચપળ આંખું ચમકતી, દૈવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ ધમકતી જા ધરા ધમ ધમ ધમકતી ધમકતી. આ મારું રાતોલ જાગીર, હા રાતોલ જાગીર, હા. જય જય દેહિઆઈ, જય જય દેહિઆઈ, જય દેહિઆઈ. ખમા સાહેબ, આયા તમે જોતા હશો દેવરાજભાઈ, આપણે કલાકાર કે કોઈ મોટા કથાકારની એન્ટ્રી થાય એટલે એના સ્વાગત માટે ફટાકડા ફૂટતા હોય. આ તો આખી રાત પૂરી થઈ ગઈ, તમે જોવો હજી દિવાળી દેખાય છે યાર. ઈ રાતોલ જાગીર છે. રામ કૃપા એને રોજ દિવાળી, પછી રંગના ટાણા. જેને પોતાની સંપત્તિનું અભિમાન ન હોય, જેને પોતાની મહંતાઈનું અભિમાન ન હોય, એ પડકારો કરે એટલે માને દેવરાજભાઈ આવવું પડે, આવવું પડે અને આવવું પડે. આવી શ્રદ્ધાનો અને આડી વાટનો દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. હે દેહિઆઈ, અમારા બાપ દાદા જો તારી સામે બેહી અને કોક દી કોડિયામાં આડી વાટનો દીવો કર્યો હોય, અમારાથી થયો ન થયો ખબર નથી, પણ તો તો જાવા દેતી નહીં જોગણી અમારી લાખે વાતું એ લાજ. ત્યારે આ છેલ્લી કડીમાં પૈસા તણો જો હોય પાવર માન ઉજળા તો મળે, તો મળે. પૈસા તણો જો હોય પાવર માન ઉજળા તો મળે, તો બુદ્ધિ નથી તલ ભાર તો એ સલામું દુનિયા ભરે, દુનિયા. આ મારું જાગીર, આ મારું જાગીર. આ આયા અમારે મહંત વિજયભાઈના દીકરી આયા ડોલર ઉડાડે છે, ડોલર. અને આ તો મારી જાગીર છે, આયા ડોલર ઉડે. હજી તો એમ કહું છું દેવરાજભાઈ કે બે હજારની નોટું બંધ થઈ ગઈ, બાકી આખું સ્ટેજ ગુલાબી થઈ જાય. મારી રાતોલ જાગીર છે આ યાર. ગાડ હા ભાઈ, હા, જય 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 દેહિયાય, જય જય દેહિયાય. એ હા મહંત, હા.
વર્ષો વીત્યા મલકમાં હવે દિવાળી દેખાય છે, દેખાય છે. શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે, થાય છે. વર્ષો વીત્યા મલકમાં હવે દિવાળી દેખાય છે. સાહેબ, આ દેહિયાઈનો પ્રતાપ જો, આખું આપ ધુવાડાથી ઢકાવા મનાણું આ જગદંબાનો પ્રતાપ છે. જય જય દેહિઆઈ. વર્ષો વીત્યા મલકમાં હવે દિવાળી દેખાય છે, દેખાય છે. એ આ ભાગ હા, આ ભાગ હા. શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે, થાય છે. શબ્દો નથી શું બોલવું તારા ચરણની રજબની, રાખી રુદામાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે. જય જય દેહિઆઈ, જય દેહિઆઈ. એ હા મારું રાતો મંગલ ઘડી મહેમાન થઈને મલક હવ આવી મળે, આવી મળે. વાલા હગા હવ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા પણ આપડાઈ આપડા આપડા આપડા. જય જય દેહિઆઈ, જય દેહિઆઈ. પણ છેલ્લે બધા ઊભા છે એટલે મેં શરૂઆતમાં ગીત ગાયું હતું. એક કડી હજી હું આ દેહિઆઈ માના આ કડીથી મારા શબ્દોને વિરામ આપું છું. ત્યારે કેવી છે ભગવતી દેહિઆઈ? આ દેહિઆઈ ના આંગણા કેવા, ભાંગે દુઃખ ભાવના એવા. આ દોલર દેહી આઈના આંગણા કેવા, ભાંગે દુઃખ ભાવના એવા. બોલીએ દેહી આઈ માતની, મોગલ માતની. હરિ ઓમ નમઃ પાર્વતી પતાઈ, હર હર મહાદેવ.